શિયાળાની ઋતુમાં લોકો બાજરીનો રોટલો ખૂબ જ ઉત્સાહથી ખાય. તેમાં પ્રોટીન, ફાઇબર અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ રોટલો તે લોકો માટે પણ યોગ્ય છે જેમને ગ્લુટનથી એલર્જી છે, કારણ કે તે ગ્લુટન ફ્રી છે. શિયાળાની ઋતુમાં તેને રસોડાના શાક સાથે ખૂબ જ ખાવામાં આવે. શિયાળાની સૌથી લોકપ્રિય વાનગી છે. જો કે તમને બાજરીના રોટલા ખાવાના ફાયદા ત્યારે જ મળશે જો તમે તેને યોગ્ય ખાદ્ય પદાર્થો સાથે ખાઓ. બાજરીના રોટલા સાથે કેટલીક ખાદ્ય વસ્તુઓ ખાવાથી તમારી સેહત પર ખરાબ અસર પડી શકે છે. તો ચાલો જાણીએ કે શું ન ખાવું. તમારે બાજરીના રોટલા સાથે માંસાહારી ખોરાક ન લેવો. બાજરી અને માંસાહારી બંને પ્રકૃતિમાં ગરમ હોવાથી તે તમારા શરીર પર પ્રતિકૂળ અસર કરી શકે. તેનાથી પાચન સંબંધિત સમસ્યાઓ થાય. આ સિવાય તમારે બાજરીના રોટલાની સાથે ચણા પણ ન ખાવા, કારણ કે તેનાથી તમારા શરીરમાં એસિડિટી થઈ શકે. મસાલાનો વધુ ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી ગેસ અને કબજિયાતની સમસ્યા થાય. આ સિવાય જે લોકોને અલ્સર, ક્રોનિક એસિડિટી અને સ્કિન સંબંધિત સમસ્યા હોય તેમણે બાજરીમાંથી બનેલા રોટલાનું સેવન ન કરવું. બાજરીના રોટલા સાથે ભુજિયા, સમોસા અથવા પકોડા જેવા વધુ પડતા તળેલા અથવા ભારે ખોરાક ખાવાથી પણ પાચનતંત્ર ખરાબ થઈ શકે, કારણ કે બાજરીમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોય છે અને તે તળેલા ખોરાક સાથે યોગ્ય રીતે નથી પચતું. તેનાથી ગેસ, પેટનું ફૂલવું અને પેટની સમસ્યાઓ થઈ શકે છે.